તો મિત્રો ફાઇનલી એને બધા ભાઈબંધો આવી ગયા અને હવે એને જવાનું છે ગિરનાર જવા માટે, તો નીકળી જઈએ. આ જો એને તુલસીભાઈ ઢાપા છે, અહીંયા તુલસીભાઈ ઢાપા છે, કાનાભાઈ આહિર છે, સંધુભાઈ શિયાળ છે, શૈલેષભાઈ છે અને અમારા ભાઈ એને જુવાનભાઈ છે. તો એને હવે બધા જઈએ ગિરનાર. તો હાલો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો હાલો. તો મિત્રો હેને એમાં ગલતરા તો પહોંચી ગયા છે ને બહાર અમારા ભાઈઓ હેને અહીંયા જો ગાડીઓ પાર્કિંગ કરે છે. અને અહીંયા જો મસ્ત મજાનો ગેટ છે ખોડિયાર માતાજીનો, અને ખોડિયાર માતાજીની હાથે બેનોની હાથ મૂર્તિ છે જો તમે અહીંયા. તો આ ભાઈઓ છે ને હવે ગાડીઓ પાર્ક કરે છે. તો હાલો હવે અંદર જઈએ ને તમને પણ દર્શન કરાવું છું. જો આ વાળ હે ને વાળ હવે વિખાઈ ગયા બધા.
નહીં દાયિત્વ છે આપું.
દાયિત્વ છે.
નહીં નહીં.
તો હાલો વાળ વેરકા કરી નાખી. જુઓ જુઓ આ બધું કેવું થઈ ગયું જોવો તો ખરા તમે. મિત્રો હેને દર્શન તો કરી લીધા છે અને અંદર હેને ફોટા શૂટિંગ અને વિડીયો શૂટિંગની મનાઈ છે ને, તો એટલા માટે હેને તમને દર્શન નથી કરાવી, પણ દર્શન કરી અને અમે જો હેને આ સાઈડ આવ્યા, એના ભાઈ બે જો અહીંયા બેસી ગયા છે. અને અહીંથી હવે એને અંદર જવાનું છે. અહીંથી સામે ઓલે પણ નીકળે ડેમે કંઈક છે બધું. તો કાંઈ નહીં, હાલો તમને પણ થોડું ઘણું બતાવી શકશે, કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા જ રહેજો. મિત્રો અહીંયા અંબાડી સફર પાર્કની અંદર એને અમે પોગી ગયા છીએ ને અહીંયા જુઓ તમે નજારો જોવો એક મિનિટ. જુઓ તમે, કાંઈ ઘટે નહીં. હાલો તમને હે ને હવે અંદરની વ્યૂ દેખાડું, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. જુઓ તમે. તો મિત્રો બસમાં તો બેસી ગયા છે ને હવે એને બસ ઉપડવાની તૈયારી છે. જો જુવાનભાઈ અહીંયા બેઠા છે બાજુમાં અને સામે ચંદુભાઈ બેઠા અને આગળ અમારા બધા ભાઈઓ બેઠા છે. તો હાલો હવે હું તમને હેને બતાવું અંદર. હાલો તમને બતાવું. મસ્ત મસ્ત દેખાય કે એ જો અહીંયા હેને મિત્રો ઉતારે છે. હા. તો મિત્રો ફાઇનલી હેને ગિરનાર તો પહોંચી ગયા છે અને અહીંયા હેને સમસ્ત કોળી જ્ઞાતિની જગ્યા છે, જુનાગઢ ભવનાથ કચેરી જુનાગઢ છે, ત્યાં આવ્યા છે કારણ કે અહીંયા રૂમ રાખવાની છે અને આજની રાત અહીંયા કરવાની છે એટલા માટે એને આવ્યા છીએ. અને અહીંયા જો ભાઈ બધા એને મેળ કરે છે, આ બધા ભાઈ ઊભા છે ને સામે જો હે ને સામે ડુંગરો છે, એવું છે બધું. અહીંયા પૂગી અત્યારે પહોંચ તો ગયા છે પણ અત્યારે એને હવે જગ્યા રાખવાની, એક રૂમ રાખવાની છે કારણ કે રાતનો રાત થાય કે નહીં એટલા માટે રૂમ રાખવાની છે. તો કાંઈ નહીં, હાલો હમણાં મળીએ આપણે.
બધા ભાઈબંધો હોય ને અલગ અલગ થઈ ગયા, તો પેલા ભાઈબંધોને બધાને ફોન કરું કે ક્યાં છે એ લોકો બધા, એને ફોન કરું, કારણ કે બધા અલગ અલગ અને રીતે બધા આંટા મારે અને હું સાઈડમાં એકલો પડી ગયો. તો પેલા ફોન કરી લઉં નાની રહી ક્યાં છે, પછી મળી. હાલો પછી તમને આમ જો અહીંયા બતક બતાવું, જો મસ્ત મજાના હે ને બતક છે. જો તો મિત્રો હે ને અહીંયા ગિરનાર પાસે પૂગી ગયા ને બે ભાઈઓ હે ને ગાડી પાર્કિંગ કરવા ગયા છે, કારણ કે ગાડીઓને એમ સાઈડમાં મેં કીધી રૂમ બહુ આખી છે અને ગાડીઓ અહીં સાઈડમાં પાર્કિંગ કરી નાખી, તો એ પાર્કિંગ કરવા ગયા છે ને હવે એને અહીંથી અમારે હાલીને જવાનું છે ડુંગરા માથે. અમારા સંધુભાઈને અત્યારે હાલ જોવો તમે, અને પછી જોઈએ અત્યારે જો ચશ્મા બસમા પહેરીને ત્યાર રેડી છે. હવે ડુંગરો અડધો ચડીએ પછી ખબર પડે કે ભાઈને હાલ કેવા થાય. જોવો બે ભાઈઓને
નહીં, ફાઇનલી મિત્રો ચડવાનું છે અને તમે હાલ ગમે એવા થાય એને ચડાવવાનો છે, એ પાકું છે ફાઇનલી મિત્રો.
પાકું છે. એને કાલે જ કીધું કાલે વ્લોગ ની અંદર કે આપણે આ ચડવાનું છે, આમાં શું કે ચડવું એમાં. તો કાંઈ નહીં, હાલો બે ભાઈબંધો આવી જાય એટલે એને આપણે મળીએ વ્લોગ ની અંદર. તો મિત્રો એને સવારના વાગી ગયા છે અને ક્યારના શ્રી અંધારું હતું ને તો કઈ વ્લોગ લઈ ન એટલે એટલા માટે એને અત્યારે સ્ટાર્ટ કર્યો છે. અને જો હું એને સડી છે અત્યારે. આમ તો આમ બે ભાઈ તો હાવ થાકી ગયા છે, બીજા છે ને બધા પાસ આગળ વીયા ગયેલા છે. તો હે હું ને આ ભાઈ બે છે અત્યારે તો. તો મિત્રો હે ને ગિરનારમાં એટલી બધી અત્યારે ટ્રાફિક થઈ ગઈ છે ને, આમ જોવો તમે એને પહાડમાંથી બધા એને લોકો હાલવા માંડ્યા. આમ જોવો તમે, જો બધે પબ્લિક તો જોવો તમે અત્યારે પહાડમાં, આ જંગલી વિસ્તારમાં એને પબ્લિક જ એટલું બધું થઈ ગયું, વધી ગયું ને. આમ જોવો તમે ઠેર લગન જ્યાં નજર છે ત્યાં સુધી એને પબ્લિક જ નીકળ્યું. અને અહીંયા હે ને અમે હલવાઈને જ બેઠા છીએ. અમે જતા ઉપર આપણે અંબાજી મંદિર સુધી, પણ હે ને રસ્તામાંથી પાછા વળી ગયા, કારણ કે 3 થી 4 કલાક હે ને ટ્રાફિક જ એટલી છે ને કે વારો જ નથી આવે એમ. અને હું ખાસ કહું છું કે કોઈ હે ને વાર તહેવારમાં હે ને ગિરનાર આવતા હોવ ને તો જોઈ વિચારીને આવજો. અને યાર હે આવું બધું અહીંયા એટલે એટલું બધું પબ્લિક હે ને તો આમ વાત જ પૂછો, અમે હાવ હલવાઈ ગયેલા છીએ અત્યારે. અમે ક્યાં બેઠા આમ જો તમે. અહીંયા અમે હે ને થોડાક આગા છીએ, ખાલી આપણે અંબાજી મંદિર થોડાક આગા છીએ અને હલવાઈ ગયેલા એટલા બધા છીએ ને વાત પૂછોમાં.
હા, તો આ બધા હલવાયેલા જ છે, હલવાયેલા હારી પેટના હલવાયા. જો ઉપર જોવો તમે, પબ્લિક જોવો, ગાંડું થઈ ગયેલું એ બધું. તો જો અહીંયા એને સોનલમાના મંદિરે પહોંચી ગયા છે અને મસ્ત મજાનું એને સામે મંદિર છે. તો અહીંયા ઘણી બધી સંખ્યામાં હે ને પબ્લિક પણ છે. જૂના મંદિર એટલું બધું પબ્લિક તો નહોતું, પણ અહીંયા હે ને બહુ બધું પબ્લિક છે. તમે જોવો અહીંયા.
તો થાય તો તમે
જુઓ. તો મિત્રો હેને હતા તાર તો હવે પહોંચી ગયા છીએ ને હવે હેને અંદર દર્શન કરવા જઈએ.
અહીંથી ઘર કેટલું થયું હવે?
હાલો, જુઓ ગેટ હે મસ્ત મજાનો. અને જો પબ્લિક હે ને ઘણી બધી સંખ્યામાં પબ્લિક બી છે. જુઓ તમે. તો જો અમારા ભાઈ હે ને આયેલા છે, જુઓ. હા હા, થાકી ગયો હે હવે. હવે હે ને હાલો દર્શન કરવા જઈએ પેલા અને પછી હેને મળીએ તમને. જુઓ પબ્લિક હે ઘણી બધી સંખ્યામાં, એ પબ્લિક તમને જોવા મળશે. તો મિત્રો હે ને દર્શન કરીને તો બહાર વી આવી, કારણ કે અંદર હે ને ફોટા શૂટ અને વિડીયો શૂટિંગ એને સખ્ત મનાઈ હતી ને, એટલા માટે કઈ દર્શન તો કરાવી શક્યો નથી. પણ એને હવે જો બહાર જઈએ છીએ, અમે દર્શન કરીને વહી આવ્યા છીએ અને હવે હે ને બહાર જઈએ છીએ. તો હાલો તમે એને વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો જ તે મિત્રો. તો ભાઈ અમારા ભાઈ એને ડીજે જોડાવી લીધું હોય તો બધા એને કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન કહી દો ભાઈ ને. હાલો ફટાફટ. આ ભાઈએ ઢીંગો લઈ લીધો હે. તો મિત્રો હેને ગિરનારથી તો ઘરે પહોંચી ગયો છું અને હે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને હવે હેને જમવાનું એ જવું હોય. જુઓ મસ્ત મજાનું જમવાનું થઈ ગયું હોય તો જમી લેવું છે. અને હેને આજનો વ્લોગ અહીંયા સુધી છે. જો તમને વિડીયો જોવો ગમ્યો હોય ને તો એક લાઇક, શેર એન્ડ ચેનલને હેને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બાય બાય, નવા વિડીયોમાં.